કેન્દ્રશાસિત પ્રદેશના ચૂંટણી કમિશનરે Diu જિલ્લા પંચાયતની તમામ 8 બેઠકો, બુચરવાડા ગ્રામ પંચાયત અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના તમામ 8 વોર્ડના સરપંચોની ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડ્યું હતું, જે અંતર્ગત તારીખ 5 નવેમ્બર 2025ના રોજ મતદાન યોજાશે. ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર હતી, જેમાં 5 વોર્ડમાં ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લેતા તે બિનહરીફ જાહેર થયા છે. તેવી જ રીતે બુચરવાડા ગ્રામ પંચાયત અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ પદ માટેના ઉમેદવારોએ તેમના ઉમેદવારી પત્રો પાછા ખેંચી લીધા હતા.
જિલ્લા પંચાયતના અંદરમાં જે 8 વોર્ડ હતા એના અંદર 5 વોર્ડ બિનહરીફ થતા એ બહુ મોટી જીત હાંસલ કરી છે ઐતિહાસિક. અને 2 ગ્રામ પંચાયત હતી, ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ અને 8 વોર્ડ, બુચરવાડાના ગ્રામ પંચાયતના સરપંચ અને 8 વોર્ડ, એમ 2 પંચાયતોનો પણ એ બિનહરીફ થઈ છે.